નમસ્કાર મિત્રો, હું ચેતન સવજાણી, પ્રમુખ, પોરબંદર શહેર આમ આદમી પાર્ટી. આજે લાઈવ થવાનું કારણ કે જ્યારથી પોરબંદરમાં મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી છે, છેલ્લા આઠ મહિનાથી એમ કોઈપણ જાતની બાંધકામ મંજૂરી આપવામાં આવતી નથી. બાંધકામ ઉદ્યોગ, રિયલ એસ્ટેટ ઠપ થઈ ગયો છે. કોઈએ પોતાનું નાનકડું મકાન બનાવવું હોય તો પણ બનાવી નથી શકતો. સારા સારા બિલ્ડરો પોરબંદરથી બીજે હિજરત કરી રહ્યા છે. બિલ્ડરો કે જેમણે પ્લોટો લઈ, જગ્યાઓ લઈ રાખી છે, તેના ઉપર અત્યારના વ્યાજનું મીટર ચડે છે. કડિયા, પ્લમ્બર્સ, બિલ્ડિંગ મટીરિયલના વેપારીઓની હાલત તદ્દન કફોડી થઈ ગઈ છે. માર્કેટ એકદમ ઠપ થઈ ગયું છે. પોરબંદરમાં બધાને ખબર જ છે કે બીજા કોઈ વેપાર ઉદ્યોગ છે નહીં ખાસ કોઈ, અને એની સામે જે એક ઉદ્યોગ ચાલતો હતો એને પણ મહાનગરપાલિકાએ બંધ કરી દીધો. મને તો એ જ વસ્તુ નથી સમજાતી આની અંદર ગવર્મેન્ટની પોલિસીની, કે જ્યારે એમના એમપી કક્ષાની વ્યક્તિ એવું કહે છે કે પોરબંદરમાં ઉદ્યોગો એટલે નથી આવતા કે પોરબંદર એની છાપ સુધારવી પડશે. માન્ય રાખી લીધું કે ભાઈ તમારી કેપેસિટી નથી કે તમે કોઈ નવો ઉદ્યોગ પોરબંદરને આપી શકો, તો ચાલુ ઉદ્યોગને શું કામ તમે બંધ કરાવો છો ભાઈ? બહાનું એવું કાઢે છે કે ડીપી પ્લાન નથી આવ્યો હજી. તો ભાઈ તમને ખબર હતી કે નગરપાલિકા અસ્તિત્વમાં આવવાની છે ત્યારે તો ડીપી પ્લાનની તૈયારી શા માટે ન કરી? અને હજી પણ ક્યાં મુહૂર્તની તમે રાહ જોવો છો ડીપી પ્લાન માટે? જે બિલ્ડિંગો કન્સ્ટ્રક્શન ચાલુ હતું એવી ઘણી બિલ્ડિંગોને સીલ મારી દીધી કે એમની મંજૂરી ગેરકાયદેસર છે. પછી મંજૂરી કઈ રીતે ગેરકાયદેસર હોય? નગરપાલિકાના લેટર પેડ ઉપર મંજૂરી છે, નગરપાલિકામાં કોઈ રૂપિયા ભરેલા છે, નગરપાલિકાના સત્તાધીશોની સાઇન છે, અને તમે કહો છો કે એની મંજૂરી ઇનલીગલ છે, સીલ મારી દેવાના. તો પછી એમાં સાઇન કરનાર વ્યક્તિઓ સામે તમે શું કાર્યવાહી કરી? આજે બધાની બિલ્ડરોની પરિસ્થિતિ કેવી છે? આ કોઈ નાની મોટી બે પાંચ લાખથી કોઈ બિલ્ડિંગો ના બનતી હોય, બબે પાંચ પાંચ કરોડના પ્રોજેક્ટ હોય આ બધા, અને એનું વ્યાજ બધી ગણતરી કરે ને તો એક પેઢી આખી ઉઠી જાય એની અંદર, કોઈ દવા પીવાનો વારો આવે.
તો હવે કંઈક કમિશનર સાહેબ, તમે કંઈક જાગવાની અંદર અને આ જે કંઈ પણ બાંધકામની મંજૂરી છે એ તાત્કાલિક શરૂ કરો. જે બિલ્ડિંગોને તમે સીલ માર્યા છે બધાય કોઈ પણ કારણસર, તેનો રસ્તો કરો કે એટલીસ્ટ પોરબંદરમાં નાના કડિયા, પ્લમ્બરો, નાના વેપારીઓ, બિલ્ડિંગ મટીરિયલ્સનું કામ કરતા, સિમેન્ટ, રેતી, કાંકરીના, એ લોકોનું ગુજરાન તો ચાલે. તમારે તો એસી રૂમમાં બેસીને પગાર લઈ લેવો છે, કોઈ જાતનું કામ તો કરવું નથી પોરબંદરની પબ્લિક માટે. તમારી કટકી તમારા આપતા માટે તમારે બધું કરવું છે. તો તાત્કાલિક ધોરણે પોરબંદરનું જે કંઈ પણ ઘટતું હોય પૂરું કરો, ડેવલપમેન્ટ પ્લાન હોય, જે કંઈ પણ હોય એ મંજૂરી એકવાર શરૂ કરી દો. બાકી અમને પોરબંદરની પ્રજાને ખબર જ છે કે તમે કઈ કઈ જગ્યાએ કેટલી કેટલી કટકીઓમાં ભાગ રાખ્યો છે. તો પોરબંદરના હિત માટે અમે અપીલ કરીએ છીએ કે તાત્કાલિક કોર્પોરેશન બાંધકામની મંજૂરીઓ આપી દે. જે સીલ માર્યા છે તે સીલ કોઈપણ લીગલ જે કોઈ પણ પ્રશ્ન છે એનું સોર્ટ આઉટ કરે અને જો એ સોર્ટ આઉટ ન થઈ શકતું હોય તો જેણે મંજૂરી આપી છે તેની સામે પણ પગલાં લઈએ, કેમ કે એ લોકો તો પૈસા લઈને ઘરે બેસી ગયા છે.